શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ચૈતર માસની શુક્લ પક્ષના પડવેથી નોમ સુધી તેમજ આસો માસના શુક્લ પક્ષ એટલે કે સુદના પડવેથી નોમ સુધી નવરાત્રિ મનાવવામાં આવે છે. આમ વર્ષમાં બે વખત નવરાત્રિ મનાવવામાં આવે છે. આમાં નવ ગૌરી, નવ દુર્ગાનું પૂજન, અર્ચન, ઘટ સ્થાપના, વ્રત, ગરબા આદિ દ્વારા ઉત્સવ ઉજવવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું નવરાત્રિની વ્રતકથા, પૂજા, મહિમા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું તથા માતાજીના નવ કયા નવ સ્વરૂપો છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નવદુર્ગાના નવ સ્વરૂપો છે. પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીનું છે. તેનું પૂજન અર્ચન પ્રથમ દિવસે, બીજા દિવસે બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું, ત્રીજા દિવસે ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટાનું, ચોથા દિવસે ચોથું સ્વરૂપ કુષ્માંડાનું, પાંચમા દિવસે પાંચમું સ્વરૂપ સ્કંદ માતાનું, છઠ્ઠા દિવસે છઠ્ઠું સ્વરૂપ કાત્યાયનીનું, સાતમા દિવસે સાતમું સ્વરૂપ કાલરાત્રિનું, આઠમા દિવસે આઠમું સ્વરૂપ સિદ્ધદાયિનીનું અને નવમા દિવસે નવું નવમું સ્વરૂપ મહાગૌરીનું પૂજન સિદ્ધદાયિનીનું નવમા દિવસે નવમું સ્વરૂપ મહાગૌરીનું પૂજન અર્ચન થાય છે. કેટલાક અંબામાનું પૂજન અર્ચન પણ કરે છે. આ વ્રત કરનાર નવદુર્ગા એટલે જગદંબા, અંબાજી અથવા પોતાની કુળદેવીની સ્થાપના કરે છે. જ્યાં એકમના દિવસે કુળદેવીની સ્થાપના કરવાની હોય એ સ્થાન પર માટી અને છાણનું લીપણ કર્યું. ત્યાં એક પાટલા પર લાલ વસ્ત્ર પાથરી તેના ઉપર ચોખા મૂક્યા બાદ તેના ઉપર કુળદેવીની મૂર્તિ કે છબીની સ્થાપના કરવી. પછી નવે દિવસ સુધી અખંડ દીવો રાખી શકાય. સ્થાપનાની સામે માટીની ચોરસ વેદી બનાવી જવારા વાવવા. દરરોજ પ્રાતઃકાળે કુળદેવીનું પૂજન કરવું. સવાર સાંજે આરતી થાળ કરવા. જવારાની પણ પૂજા કરવી. વ્રતકથા વાંચ્યા બાદ એકટાણું કરવું. અંતિમ દિવસે હવન, હોમ, કુમારિકા પૂજન કરવા. પરંતુ વ્રત કરનારે માત્ર કુળદેવી પૂજન અને ઘટ પૂજન એટલે કે કલશ પૂજન જ કરવું તેમજ વ્રતકથા વાંચવી. રામનગરમાં શિવશંકર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે મા દુર્ગાનો ભક્ત હતો. તેને પુત્રી હતી, તેનું નામ સુમતિ હતું. તે પણ પિતાજીની જેમ પ્રતિદિન મા દુર્ગાની પૂજા કરતી. એક દિવસ સુમતિ પોતાની સખીઓ સાથે રમવા ગઈ અને ભગવતીનું પૂજન કરવાનું ચૂકી ગઈ.
જેથી તેના પિતા ક્રોધે ભરાયા અને તેને કહેવા લાગ્યા, હું તને કોઈ કોઢિયા સાથે પરણાવીશ. પિતાના આ વચન સાંભળી સુમતિ બોલી, હે પિતાજી, હું આપની કન્યા છું અને આપને આધીન છું. તમારી ઈચ્છા હોય તો મારો વિવાહ કરી શકો છો. મારા ભાગ્યમાં તમે નિર્માણ કર્યું હશે તેમ જ થશે. પોતાની પુત્રીના આવા વચન સાંભળી બ્રાહ્મણ અધિક ક્રોધે ભરાયો અને તેણે કન્યાના લગ્ન એક નિર્ધન કોઢિયા સાથે કરી દીધા અને પછી તેને ત્યાં તેની સાથે રવાના કરી દીધી. લગ્ન થયા પછી સુમતિ અને તેનો પતિ નજીકના એક વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. ત્યાં સુમતિ ભગવાનની ભગવતીની પૂજા પાઠ કરવા લાગી. તે કષ્ટથી દિવસો વિતાવતી હતી ત્યાં એક દિવસે ભગવતીએ પ્રગટ થઈ તેને દર્શન આપ્યા અને તેને કોઈ વરદાન માગવા કહ્યું. આથી બ્રાહ્મણી ઘણી ખુશ થઈ અને ભગવતીના પગમાં પડી ચોધાર આંસુએ રડવા લાગી અને માતાજીને પૂછ્યું, આપ કોણ છો અને મારા ઉપર શા કારણે પ્રસન્ન થયા છો તે મને કૃપા કરીને આપ જણાવો. બ્રાહ્મણીના વચન સાંભળી માતાજી બોલ્યા, હું આદ્ય શક્તિ છું. હું તારા પૂર્વજન્મના પુણ્યના પ્રતાપથી પ્રસન્ન છું. તને તારા પૂર્વજન્મની વિગત જણાવું છું તે તું સાંભળ. તું પૂર્વજન્મમાં એક ભીલની પતિવ્રતા સ્ત્રી હતી. એક દિવસ તારા પતિ ભીલે ચોરી કરી. ચોરી કરવાના કારણે તમને બંનેને સૈનિકોએ પકડી લીધા અને કારાગૃહમાં કેદ કરી દીધા. સૈનિકોએ તમને ભોજન પણ ન આપ્યું. આ રીતે નવરાત્રિના દિવસોમાં તમે ન તો કંઈ ખાધું, ન તો જળ પીધું. આમ નવ દિવસ સુધી તમે ભૂખે તરસે પડ્યા રહ્યા. આથી અજાણતા પણ તમારાથી નવરાત્રિના નવ દિવસનું વ્રત થઈ ગયું. હે બ્રાહ્મણી, એ દિવસોમાં જે વ્રત થયું તેના પ્રભાવથી પ્રસન્ન થઈને તને મનોવાંછિત ફળ આપવા આવી છું. તારી ઈચ્છા હોય તે તું માગી લે. માતાજીના વચન સાંભળી બ્રાહ્મણી બોલી, જો આપ મારા પર પ્રસન્ન થયા હો તો કૃપા કરીને તમે મારા પતિનો કોઢ દૂર કરો. આ સાંભળી માતાજી બોલ્યા, એ દિવસોમાં તે અજાણતા જે વ્રત કર્યું હતું એ વ્રતના એક દિવસનું પુણ્ય તારા પતિનો કોઢ દૂર કરવા માટે અર્પણ કર. આના પ્રભાવથી તારા પતિનો કોઢ દૂર થશે. બ્રાહ્મણીએ તરત એક દિવસનું પુણ્ય અર્પણ કરવાનો સંકલ્પ કરતા તેનો પતિ કોઢથી મુક્ત થઈ ગયો અને સુંદર શરીરવાળો બની ગયો. આ જોઈ બ્રાહ્મણી ખુશ અને આનંદિત થઈને બોલી કે હે મા, મારા જેવા ઘણા જીવો દુઃખી અને કષ્ટથી પીડાયેલા હોય છે.
તેઓ પણ દુઃખ અને કષ્ટથી રાહત પામે તેવો કોઈ આપ મને માર્ગ બતાવો. ત્યારે માતાજી બોલ્યા કે હે બ્રાહ્મણી, જે કોઈ આ નવરાત્રિનું વ્રત કરે તેને સુખને સંપત્તિમાં વૃદ્ધિ થાય, દુઃખ દારિદ્ર્ય દૂર થાય, શત્રુનો સંહાર થાય, મહાનમાં મહાન પાપી પણ બધા પાપોથી મુક્ત બને, તેના સફળ મનોરથ સિદ્ધ થાય છે. આટલું કહી માતાજી અંતર અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી દર નવરાત્રિએ જગદંબાનું પૂજન અર્ચન કરવા લાગ્યા. તેના પ્રતાપે તેઓ સુખી અને સમૃદ્ધિવાન બન્યા. હે દેવી દુર્ગા, તમે જેવા સુમતિને ફળ્યા તેવા વ્રત કરનાર, આ કથા વાંચનાર સૌને ફળજો. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.